તો જય જલારામ મિત્રો, જય માતાજી. તો આજે અમે ચોટીલામાં એવો જલારામ મંદિરે પહોંચી ગયા છીએ. અમે આજે તો સ્પેશિયલ જલારામ મંદિરનો વ્લોગ માટે જ આવ્યા છીએ. તો મિત્રો, વ્લોગમાં આગળ બન્યા રહેજો. તો આ છે આપણું જલારામ મંદિર. ચાલો આપણે જો આગળ જઈને તમને બતાવીએ કે અંદર.
તો મિત્રો, આ છે જલારામ મંદિરનો મેન ગેટ ને મેન ગેટથી અંદર જવાનું રહેશે. મિત્રો, આપણે મેન ગેટની અંદર આવી એટલે તરત જ ડાબા હાથ ઉપર ટુ વ્હીલની સુવિધા પણ છે અહીંયા પાર્કિંગ માટેની અને સરસ મજાની સુવિધા પણ છે.
ગેટની જમણી સાઈડ ફોર વ્હીલની પણ સુવિધા છે પાર્કિંગ માટે. અને આ જોઈ શકો છો તમે, કેટલી બધી ફોર વ્હીલો અહીંયા પાર્કિંગમાં પણ પડી છે અને બીજું પાર્કિંગ પણ આગળ છે. અને આજે તો થઈ ગયો છે રવિવારનો દિવસ. રવિવારના દિવસ છે એટલે તો આ પબ્લિક કેટલું બધું આ મંદિરમાં છે. અને જો બધું આ બધું અને આ બાજુ છે મેન ઓફિસ એમની. અને જે અમારા દડુભાઈ પણ અહીં ઊભા રહી ગયા છે. અને ચાલો મિત્રો, હજુ આપણે આગળ જઈએ આ મંદિરની ભોજનાલય તરફ.
આ છે શ્રી જલારામ મંદિર ભોજનાલય. ભોજનાલય એકદમ મંદિરના દરવાજાની સામે જ ભોજનાલય છે. તો મિત્રો, અત્યારે અમે મંદિરની ભોજનાલયમાં આવી ગયા છીએ. તો તમે જોઈ શકો છો કેટલા શ્રદ્ધાળુ લોકો અત્યારે પ્રસાદી લઈ રહ્યા છે અને નીચે બેસીને પણ પ્રસાદી લેવાની સુવિધા ઉપલબ્ધ છે અને ટેબલ પણ છે. તો જે લોકોને જે રીતે પ્રસાદી લેવી હોય એ રીતે બધી તમામ સુવિધા અહીંયા પૂરી પાડે છે અને જમવાની પ્રસાદી પણ એક નંબર હોય છે. એક જેટ મંદિરની બાજુમાં સરસ મજાનું પક્ષી ઘર પણ બનાવેલું છે. અને એથી આગળ જો વાત કરીએ ને તો મંદિરની બાજુમાં ગૌશાળા પણ સરસ મજાની છે. તો મિત્રો, આ છે આપણું જલારામ મંદિર. તો મિત્રો, તમે પણ જલારામ મંદિરના દર્શન કરી શકો છો. તો હું અને દડુભાઈ મંદિરમાં દર્શન કરીને અમે ઘર તરફ જવા નીકળી ગયા.